આગામી પંદર જૂનથી સત્તાવાર ચોમાસું જાહેર થતું હોય, જેને લઈને ચોમાસા દરમિયાન શહેરમાં વરસાદનું પાણી કોઈ જગ્યાએ ભરાય નહીં તેના માટે ભાવનગરમાં મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગ દ્વારા ઝડપભેર પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે. ભાવનગરના તેર વોર્ડમાં પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી હોય, જેનું આજે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જો કે ભૂતકાળના વર્ષમાં ચોમાસા દરમિયાન જ્યાં પાણી ભરાયું હતું અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, ત્યાં પાણી ભરાય નહીં તે તરફ ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સ્ટ્રોમ લાઇન, નાળાઓ સહિતની સફાઈ કરવામાં આવી રહી છે અને ચોમાસા દરમિયાન કોઈ જગ્યાએ પાણી ભરાય નહીં તેનું આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આ છે ને એ માલેશિયારે મેચ કરવાની આને. તે ઓલું ભાડ આવ્યો ને ઉદેલ નો ક્રોસ, એટલે એ પાણી આમ વયું જાય. આ નેરું તમારા મોટા પાઇપ બતાવે. પંદર પંદર રહ્યું, પંદર માંથી એક એક જોઈ લે, પેલા જોઈ લે, સો મીટર હાલ. આપણું જ છે ને ભાવનગર, આપણું જ છે ને. તો આ ના જરૂર છે ને, આપણે ના જરૂર છે. હોય છે, પણ એ તો આમાં હાલે પાણી વાંધો.
પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત હાલ અત્યારે તેરે તેર વોર્ડમાં કામગીરીઓ ચાલુ છે અલગ અલગ કોન્ટ્રાક્ટર દ્વારા. એમાં મુખ્યત્વે સ્ટ્રોમ લાઇનના ઇનલેટો, સ્ટ્રોમ લાઇનો બધી, જેટલા નાળાઓ છે એ બધા અને અમારી બોક્સ ડ્રેનો, એ મુખ્યત્વે સાફ સફાઈની કામગીરી શરૂ છે. મુખ્ય અત્યારે જોઈએ તો અમારે શિવાજી સર્કલ ઉપર ગયા વર્ષે ખૂબ જ પાણી ભરાયેલું હતું, તો એમાં એક અમારી બોક્સ ડ્રેન છે જે સંપૂર્ણ સિલ્ટિંગ થયેલી હતી, એ લગભગ ત્રણસો ફૂટ જેવી છે અને ડાયરેક્ટ કંસારામાં મળે છે. એ અત્યારે ફૂલ કામગીરી પૂરજોશમાં ચાલુ છે અને આ સંપૂર્ણ સફાઈની કામગીરી ચાલુ છે અને લગભગ બે દિવસમાં કામગીરી પૂર્ણ થઈ જશે.